બોલો.
કે પરમાત્મા આપણી સેવા કરે છે કે આપણે પરમાત્માની સેવા કરીએ છીએ?
અરસપરસ છે.
હા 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 હા.
જે પરમાત્માની સેવા કરે તો પરમાત્મા સ્વયં એની સેવા કરવા તૈયાર થાય છે.
જી. હાજી.
પણ જે માયાની સેવા કરે એના માટે પરમાત્મા સેવા કરવા તૈયાર નથી થતા.
હા. Right right right.
પછી બોલો બીજું આગળ.
હા, એટલે મારે એ જ પ્રશ્ન હતો. મેં કહું પરમાત્મા ખરેખર તો આપણી સેવા કરે, પણ આપણે માયાના જીવ ભટકેલા છીએ.
હમ.
એની મહાનતા, એની કૃપાની આપણને ખબર નથી.
બરાબર છે.
હા, કારણ કે માયા લોભામણી છે ને મન એમાં લાલચું છે બાપુ. વિષય વાસનામાં વ્યતીત થઈ ગયું છે મન બરાબરનું.
હા.
હા, બાકી જે સદગુરુ આપણને જે શબ્દ આપે છે એ શબ્દમાં જો આપણું મનનો લય થઈ જાય તો ભાવ ઓટોમેટિક પ્રગટ થાય છે.
હા. હા. બરાબર છે.
હા, કારણ કે જે પાર્વતી જે સુરતા છે અને શિવ છે શબ્દ છે.
રાઈટ.
હા, અહીં બંનેનું મિલન થઈ જાય પછી શબ્દ અને સુરતા તો રહેતી જ નથી.
બરાબર છે.
હા, એટલે મેં હા.
પાર્વતી નહીં, પાર્વતી નહીં, પાર્વતી માતા ભગવાન શંકરના અર્ધાંગની છે અને પ્રભુ શિવ સ્વરૂપી આત્માની અર્ધાંગની ચિત્તરૂપી સુરતા છે, એનું નામ શક્તિ છે.
હા. જી. હા, શક્તિ છે, રાઈટ.
આ શિવ શક્તિ અલગ છે, માતા પાર્વતી અને ભગવાન ભોલાનાથ એ અલગ છે.
હાજી હાજી, બરાબર બરાબર છે. એટલે સતી લોયણમાં એ કીધું કે શ્વાસ લઈએ તેને શિવ કહીએ અને શ્વાસ છોડીએ તેની શક્તિ.
રાઈટ.
આની જુક્તિ જાણે જ કોઈ વિરલા.
બરાબર છે.
હા, એટલે સાહેબ બાપુ એક બાબત છે કે મને થોડોક અભ્યાસ કરતા કરતા એટલું મંથન થયું કે આ અભ્યાસ વગર પ્રેક્ટિકલમાં આ સમજાય એવું નથી.
બરાબર છે.
હા, જેટલું મનને શ્વાસની ગતિ પર અભ્યાસ મૂકે છે ત્યારે બધું સમજાય. એટલે આ તો કોઈક ઈચ્છા થાય તો આપને ફોન કરું, બાકી મોટા ભાગે અભ્યાસમાં જ રહું છું.
બરાબર છે.
હા, અભ્યાસમાં જ રહું છું.
અભ્યાસ કરવાનું બધા સંતોએ કીધું. માતા ગંગા સતીએ પાનબાઈને એ જ કીધું હતું ને કે પાનબાઈ અભ્યાસ કરો અને અભ્યાસ જાગ્યા પછી ક્યાંય ભમવું નહીં.
હાજી હાજી. હા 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 હા.
એટલે અભ્યાસ કરો તો જ થાય ને. નાનું બાળક સાયકલ શીખવાનો અભ્યાસ કરે તો એ સાયકલ ચલાવવામાં ટ્રેન થઈ જાય.
હાજી હાજી.
એવી રીતના અભ્યાસ તો દરેક બાબતમાં કરવું જ પડે, પણ ટ્રેન થઈ ગયા પછી, એ અભ્યાસ થઈ ગયા પછી, પૂરો અભ્યાસ થઈ ગયા પછી અભ્યાસ છૂટી જાય છે.
હા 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 હા, બરાબર બરાબર. એ અનુભવમાં આવી જાય બાબુ.
હા,
અનુભવમાં આવી જાય અને અનુભવનું જ્ઞાન સર્વશ્રેષ્ઠ છે.
રાઈટ. અને અનુભવની વાત કોઈ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવતી નથી.
નથી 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 નથી. Right right.
બોલો બીજું.
ભાવ બરાબર. પ્રકૃતિ અરે 52 અક્ષરની બહાર છે.
હા, બરાબર છે.
સાચી વાત છે. બાકી જ્યાં
52 અક્ષરથી, 52 અક્ષરથી જે બહાર છે ને એ ઓળખાઈ જાય ને એટલે પ્રકૃતિ પણ એ પરમાત્મા સ્વરૂપ જ થઈ જાય.
હા, રાઈટ રાઈટ રાઈટ, બરાબર બરાબર. દ્રષ્ટિ બદલાઈ જાય બાપુ.
હા, જેને આપણે માયા કહી છીએ ને, આ ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વોની માયા કહી છીએ ને, પણ એ માયાપતિને જાણી લ્યો એટલે એની માયા, એ માયાપતિ એની સાથે જ છે.
હા જી. હા હા હા.
કારણ કે માયાનો એ પતિ છે, તો માયા એની પત્ની છે અને માયા પતિ છે, તો પતિ પત્ની સાથે જ હોય ને, કે અલગ તો ન પડી જાય.
બરાબર બરાબર. ના ના ના. સાચી વાત, સાચી વાત, સાચી વાત. બરાબર બરાબર.
બોલો બીજું.
સાહેબ, આપને બહુ દિવસ લાવો થોડીક સત્સંગની વાત કરી લો એમ.
ઘણા લગભગ કેટલા 7, 8, 10 મહિના થઈ ગયા છે.
હાજી, હા હા. વચ્ચે આપનો કંઈક ઓલા માટે દાન માટે ફોન આવ્યો હતો. અને બાપુ પછી શું છે કે હવે મને બહુ પ્રશ્નોત્તરીમાં ઈચ્છા નથી થતી, અભ્યાસમાં રહું છું ને એટલે એમ.
બરાબર છે.
ધીરે.
પ્રશ્નોત્તરી કોના માટે હોય છે?
હા.
જેમ અર્જુન ભગવાનને કૃષ્ણને બધા પ્રશ્નો કરે છે, બરાબર?
હાજી હાજી.
જ્યારે બધા પ્રશ્નોનું શંકાનું સમાધાન થઈ જાય, કોઈ પ્રશ્ન જ બાકી ન રહીએ, એટલે શંકાનું સમાધાન થઈ ગયું, અને જેનું શંકાનું સમાધાન થઈ જાય એની પાસે કોઈ પ્રશ્ન પછી રહેતો નથી.
હા. રહેતો નથી. Right right right.
બરાબર? અને સાચા જે સદગુરુ હોય છે દેહધારી, એ શિષ્યની તમામ શંકા કુશંકાને બાદ કાઢીને, બાદ કરીને, જ્યારે પૂર્ણ બાદ થઈ જાય ને પછી જે ભક્તિ ભજન આપે છે, પછી જે ઉપદેશ કરે છે, ત્યાં સુધી એ કરતાય નથી.
જી. નથી, એ સાચું.
પૂરું પાત્ર બનાવે છે, પૂરેપૂરું પાત્ર બની ગયા પછી જ એની અંદર પીરસે છે.
હા હા હા.
કારણ કે આત્મા પરમાત્મા શબ્દનું જ્ઞાન એવું છે ને કે એક સિંહણના દૂધ બરાબર છે, અને સિંહણનું દૂધ છે ને એ સોનાના પાત્રમાં જ ટકી શકે, બાકી બીજા ગમે તેવા પાત્ર હોય ને એને ફાડી નાખે.
હા હા હા. હા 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 હા. શું ફાડી નાખે. હા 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 હા.
બરાબર?
સાચી વાત છે.
એટલે સાચા સદગુરુ જે હોય ને દેહધારી, બહુ સમજણા હોય છે, એ જેને તેને દીક્ષા નથી આપતા.
હા હા.
એટલા માટે માતા ગંગા સતી એક પાનબાઈને દીક્ષા આપી, બાકી કોઈને નથી આપી. અને પાનબાઈએ તો કોઈને નથી આપી દીક્ષા.
હા હા હા.
ભોજારામ બાપાએ 2 થી 3 જ આપી, જલારામ બાપા, વાલમરામ બાપાને એક અન્ય બીજા, બરાબર?
હા હા હા.
સવાદાસ બાપુએ જબુ માતા બજાણા પાતની વાળા અને બળદેવ બાપા અને એકાદ કદાચ બીજા હોય, બરાબર?
હા હા.
બાકી એને જાજા શિષ્યો નથી કર્યા.
હાજી. હા હા.
તમે જોઈ લેજો જીવન ચરિત્ર સંતોના.
હા હા, બહુ જાજા ટોળા નથી ભેગા કર્યા એમણે.
હા, અને ટોળા ભેગા કરે ને એટલે સમજી લેજો, ગુરુ ગડરિયા ભેડ ચેલા.
હા હા હા.
એ ઘેટા બકરાનો એક વાડો ઊભો કરીને પછી એ ધંધો આદરે ને દોઈ દોઈને દૂધ વેચે, દોવું એટલે પૈસા પડાવવા, અને પછી ધંધો આદરી દીધો અને એક મોટો વાડો અને સંગઠન ઊભું કરી દીધું.
હા.
વિશેષમાં બીજું કાંઈ નથી.
કાંઈ નથી, માયા છે માયા મિલી.
હા, જેને પૈસાની જરૂર હોય ને, પૈસા ભેગા કરનારો અહીંથી પકડાઈ જાય.
હમ.
જાજા ચેલિયું ચેલા કરતા જ નથી, કારણ કે અને જાજા ચેલિયું ચેલા કદાચ કરે ને તોય એ પાત્ર જોઈને પીરસે. અત્યારે કોઈ પાત્ર નથી જોતા, કુપાત્ર નથી જોતા, બસ લાય 15 ને આવી જાય અંદર મારા કુંડાળામાં. અત્યારે તો લાય 5000 ને આવી જાય અંદર, એવું છે. એટલે એક મોટું સંગઠન ઊભું કરી લીધું ને પછી ઢોંગી પાખંડી ગુરુ હોય, ચેલિયું ચેલાને પૈસા ઉપર જલસા કરે, ઓલા બિચારા ભોળા પારેવડા હોય, કાંઈક લોલીપોપ આપી દે, ચગરા રાખો.
હા હા હા.
બરાબર?
સાચી વાત. અને બાપુ એ પછી સત્ય વસ્તુની ખોજ કરતા નથી.
ખોજ નથી કરતા, જાજા ભાગે વાદ વિવાદમાં ફસાઈ જાય છે.
હા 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 હા, તર્ક સંગ કરતા હોય છે બધા.
હા, એટલે સવાદાસ બાપુએ ચોખ્ખું એક જ સાખીમાં બે જ લીટીમાં કહી દીધું છે કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. કે જેને આતમ પરમાત્મ શબ્દનું નામ પ્રાપ્ત થઈ ગયું, જેને જડી ગયું, મળી ગયું, એને મટી જાય વાદ વિવાદ.
હા.
અને જેને વાદ વિવાદ છે એને નામ નથી મળ્યું. આ નોટ કરી લેજો.
ના ના, પરફેક્ટ 100% સોનાના લેખનો પુરાવો છે.
હા,
હા હા, સાચી વાત, રાઈટ, સાચી સાચી વાત છે.
બોલો બીજું.
બરાબર બરાબર છે બાપુ, સાચી વાત છે.
હજી કાંઈ પ્રશ્ન હોય તો કરી નાખો.
હા. હમ. પ્રશ્ન તો એટલે એવું છે બસ સાહેબ કે આ શું છે કે બાણ કે ભટકી જ નહીં મતી જો ને માઈ કે સમજીને ઉઈ રે તો કરવું પડે ને કાંઈ, બસ વસ્તુ બધી ભીતર છે, ભીતરની રમત છે.
બસ બસ, એ ભાણ સાહેબ કહે છે, ભાણદાસ બાપા, ભાણ કહે ભટકીસમાં મથી લે મનની માય.
હા. હમ.
જો સમજીને ચૂપ થઈ જાય ને અથવા સમજીને બેસી જાય ને તો કરવું પડે નહીં કાંઈ.
હા. કાંઈ કાંઈ.
તો ભાણદાસ બાપા કોને મથવાનું કહે છે? મથનારું કોણ? મથવું છે એમાં મથી લે મનની માય કીધું છે.
મનની માય, હા.
કોની અંદર મથવાનું કીધું? મનની અંદર.
મનની અંદર.
બરાબર?
હમ.
તો હવે મન અલગ થયું, મથનારો અલગ થયો ને?
હા હા.
તો મથનારી છે એ સુરતા છે.
સુરતા છે, હા.
જેમ આપણે એક પ્રોસેસ કરીએ છીએ કે ભાઈ દૂધમાં આ ઘી છે, પણ એનું મેળવણ નાખો, પછી દહીં બનાવો, દહીંને પછી વલોવો, એમાંથી માખણ કાઢો, પછી અગ્નિ ઉપર ચડાવો, ત્યારે ઘી પ્રગટ થાય ને.
હમ. હમ. હા હા હા.
તો એમ આ પણ એક પ્રકારની પ્રોસેસ છે. મનને મથવાનું કીધું. જેમ આપણે દહીંને વલોવીએ છીએ, મનને વલોવવાનું, મથવાનું એટલે એનું મંથન કરો, એને વલોવો.
હમ હમ. હમ હમ.
બરાબર?
બરાબર બરાબર બરાબર.
પછી જ્યારે સમજણમાં આવી જાય ને ત્યારે સમજીને બેસી જાય ચૂપ.
ચૂપ ચૂપ, બરાબર.
આ ભાણ બાપાએ આમ કીધું છે કે ભાણ કહે ભટકીસમાં મથેલા મનની માય, જો સમજીને ચૂપ થઈ જાય કરવું પડે ને કાંઈ.
કાંઈ.
તો એ સુરતા એ મનની અંદર મથામણ કરે છે અને મનને સંપૂર્ણપણે મથી લે છે ત્યારે એ ચિત્તરૂપી સુરતા મનની અંદરથી ઉઠતા વિષય વાસનાઓને બધાને કાપી નાખે છે.
હા. હમ. બરાબર.
બરાબર?
એટલે બાપુજી, જે આપણી જે સુરતા જે છે, આપણું ધ્યાન જે આપણું લક્ષ્ય છે ને, એ ફક્ત શબ્દની અંદર હોવું જોઈએ, બીજા સંકલ્પ વિકલ્પ માયાવી આવવા ન જોઈએ.
એટલે પહેલાં તો સંકલ્પ વિકલ્પો માયાવી હેરાન તો કરે જ જ્યાં સુધી લક્ષમાં મન ચોંટ્યું નથી.
હા હા હા.
બરાબર? મન તો પહેલાં સંકલ્પ વિકલ્પ બંધ થઈ જાય એટલે મન ખતમ થઈ જાય, પછી સુરતા ચિત્તરૂપી એ લક્ષ ઉપર ચોટે, સુરતા ચોટે લક્ષ ઉપર.
હા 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 હા.
બરાબર? પણ મનના જે ઉઠતા સંકલ્પો વિકલ્પો છે એ સમાપ્ત થઈ જવા પડે.
બરાબર.
મન કી તરંગ માર લે હો ગયા ભજન, આદત બુરી સુધાર લે હો ગયા ભજન.
હો ગયા ભજન.
બરાબર?
બરાબર બરાબર, રાઈટ રાઈટ.
પણ બધા જે મનના તરંગોમાં ભટકે છે એ ભજન ન કરી શકે.
હમ હમ. સાચું સાચું. એટલે બાપુ એક પ્રશ્ન એવો છે કે જે સંકલ્પ વિકલ્પ મટાડવા હોય તો મનની શ્વાસની ગતિ પર એને દોડાવવું ચડાવવું પડે.
બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે શ્વાસની ગતિ. બાકી શરીરમાં તમે નખથી શિખા સુધી ગમે ત્યાં ધ્યાન ધરશો શરીરમાં, એ શરીર એક રૂપ છે.
હા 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 હા.
હા.
તો નામ રૂપ ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી. તો આ શરીરમાં ક્યાંય પણ ધરશો ધ્યાન તો એ રૂપનું ધ્યાન થયું ને.
હા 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 હા.
અને શ્વાસા ચાલી રહ્યો છે એ તો શ્વાસોશ્વાસ, એ વાયુનું તો કોઈ રૂપ છે નહીં શ્વાસોશ્વાસ.
ના ના, નથી નથી.
અને એની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એનું તો કોઈ રૂપ જ નથી, શબ્દ તો પ્રકાશ છે.
પ્રકાશ છે, બરાબર છે. બરાબર, રાઈટ રાઈટ.
આ દેહ છે એ રૂપ છે અને સોહમ શબ્દ છે અરૂપ છે, એનું કોઈ રૂપ નથી, પ્રકાશ છે.
હમ.
અને પ્રકાશનું કોઈ રૂપ છે જ નહીં.
પ્રકાશ છે, બરાબર. નહીં નહીં નહીં, બરાબર બરાબર. એ સ્વયં સ્વયં છે, સ્વયં છે.
હા, બોલો.
હા, બરાબર છે. પ્રકૃતિથી પર છે.
આને જ કહેવાય છે સુરત શબ્દ યોગ.
યોગ યોગ યોગ.
સુરત શબ્દ યોગ, શબ્દ એટલે સોહમ શબ્દ અને સુરતા એટલે ધ્યાન, ચિત્ત.
હમ. ધ્યાન, ચિત્ત ચિત્ત.
પછી સોહમ શબ્દ દસમા દ્વાર સુધી પહોંચે છે અને આત્મરૂપી પ્રકાશને પ્રાપ્ત કરી લે છે.
પ્રાપ્ત કરી લે. મૂળ સ્થિતિ એની પોતાની સ્વયંની સ્થિતિ પર આવી જાય છે.
હા, કારણ કે આત્માનું નામ જ સોહમ છે. હું ઘણા ઓડિયો બોલું નિજ નામ, તો નિજ અલગ થયું, નામ અલગ થયું ને.
હા હા હા. હા હા.
તો નિજ એટલે આત્મા, નામ એનું એ સોહમ શબ્દ.
હા હા હા.
જેમ તમારું નામ કીર્તનભાઈ છે,
જી.
બરાબર?
બરાબર છે.
એવી રીતના તમારા શરીરને થોડીક વાર પૂરતો આત્મા સમજી લ્યો અને કીર્તનભાઈને તમે સોહમ શબ્દ સમજી લ્યો.
હમ.
કીર્તનભાઈ એવું કહો એટલે તમે જ જવાબ દેવાના છો ને.
હા હા.
હા, એવી રીતના.
બરાબર બરાબર. સાચી વાત. એટલે દાદા રામદેવજી કે છે ને કે પૂછો પૂરા પંડિતોને, પૂછો શેખ સંન્યાસીને, નિજના ગુરુ કોણ છે કે છે.
હા, બરાબર છે. પૂછો પૂરા પંડિતને, પૂછો શેખ સંન્યાસીને કે આમાં નિજના ગુરુ કોણ?
હા. હા
બરાબર? એટલે કે પૂછો પૂરા પંડિતને. પહેલાં પૂરા પંડિતને સંતની ઉપમા આપવામાં આવતી હતી, બરાબર?
હા
એક પંડિત કથણી બકણી કરે ને પંડિત કહેવાય અત્યારના યુગમાં. પહેલાં આગળના યુગમાં પંડિતને પણ સંત કહેવાતા હતા, જેમ કે દેવાયત પંડિત, બરાબર?
હા હા હા.
એટલે આગળના ઘણા વર્ષો પહેલાં. તો પૂછો પૂરા પંડિતને એટલે કે પૂરેપૂરા જે સંત હોય એને પૂછો.
બરાબર. હા હા
પછી પૂછો શેખને.
હા.
શેખ એટલે અરબી ભાષાનો જે વડો હોય ને એને શેખ કહીએ.
શેખ કહેવાય, હા.
અરબી શેખ શબ્દ અરબી ભાષા છે.
હમ
એમાં જે સૈન્યનો વડો હોય અથવા તો શિષ્યને ચલાવનાર એનો જે ગુરુ પણ તમે સમજી શકો છો શેખ, એને પણ પૂછો.
હમ હમ
અને પૂછો સંન્યાસીને,
હમ
હે, જેને સન મતલબ સત્યને જાણીને જેને વિષય વાસનાનો ન્યાસ કરી નાખ્યો છે, સંન્યાસી જે સંસારથી વિરક્ત છે, એને પણ પૂછી લ્યો કે આમાં નિજનો ગુરુ કોણ છે?
હમ. બરાબર. હમ.
તો હવે નિજ એટલે સ્વયં આત્મા થયા, બરાબર?
આત્મા, હા.
તો આ સોહમ શબ્દ તો આત્માનું નામ છે, એનો સોહમનો ગુરુ નથી, નિજનો ગુરુ નથી.
નથી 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 નથી, એ સ્વયં.
નિજનો ગુરુ છે ઓમ છે.
હમ.
ઓમ અથવા અનંત પ્રકાશ છે.
બરાબર.
આત્મા પણ પ્રકાશ છે અને અનંત પ્રકાશ છે એ પરમાત્મા છે. આત્માનો ગુરુ પરમાત્મા છે.
અને ઓમ છે એ સોહમનો ગુરુ છે. ઓમ ગુરુ, સોહમ બ્રહ્મ.
હા હા.
બરાબર? ઓમને ગુરુ કહેવા, ઓમને ગુરુ કહેવામાં આવે છે.
બરાબર. હા હા.
એટલે આ બે શબ્દ છે.
શબ્દ છે, હા.
આત્માનો શબ્દ સોહમ છે અને પરમાત્મા અનંત પ્રકાશનો શબ્દ ઓમ છે.
ઓમ.
આ બે ગુરુ શિષ્ય છે, ઓમ ને સોહમ.
બરાબર બરાબર છે.
અને એ જ શિવ શક્તિ પણ છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહી છે.
હા હા હા.
જે શક્તિ છે એ સુરતા સમજો, શિવને આત્મા સમજો, સદા શિવને પરમાત્મા સમજી લો.
હા હા.
બરાબર?
બરાબર, રાઈટ રાઈટ.
બોલો બીજું કઈ હોય તો.
બરાબર બરાબર. એટલે છે ને બાપુ, જેમ જેમ દેહની ભૂમિકામાંથી મનની સૂક્ષ્મ જગતની ભૂમિકામાં જઈએ, શ્વાસ ને શબ્દનું મિલન થાય, પછી એની પર જે કારણ છે, મહાકારણ છે, એમ ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ પગથિયા છે, એટલે એ અનુભૂતિ ઉપર જતા રહેવાય.
હા, બરાબર છે.
હા, ધીરે ધીરે. પણ બાપુ, આ બોલવાનો વિષયની આ પ્રેક્ટિકલી એનો અભ્યાસ કરીએ પછી જ આ સમજાય એવું છે.
હા, અભ્યાસ તો કરવો પડે. હા
હા, કારણ કે અભ્યાસ વગર તો ન સમજાય. મારે અહીંથી રાજકોટ જવું છે તો બસમાં બેસીને ગાડી ચાલે તો પછી મને ખ્યાલ આવે ભાઈ અમદાવાદ આવી, બગોદરા આવ્યો, પછી મને રાજકોટની ખબર પડે.
હા, બરાબર છે.
હા, બાકી ગાડીમાં બેસી ગાડી ચાલુ જ ન કરીએ તો પછી તો કપડ ને કપડ જ બેસી રહેવાનું.
હા, બરાબર છે.
હા, એટલે ધીરે ધીરે એને ગાડી તો હલાવવી પડે. રામકૃષ્ણ પરમહંસ એવું કહે છે કે પાપા પગલી ધીરે ધીરે ચાલો, એક દિવસ તમે મુકામ સુધી પહોંચી જશો, પણ અટકી ના જતા કે છે.
બરાબર છે. બરાબર. બરાબર છે. સાચું.
હાલો.
હા, બોલો બોલો.
હા, એટલે અટકી ના જવાય બાપુ.
હા, બરાબર છે.
હા, એટલે ધીરે ધીરે.
એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે અટકતા નહીં, કે નીર વહેતા ભલા, સાધુ ચલતા ભલા.
હા. હા, ભલા ભલા, બરાબર.
પાણી જે છે, નદીનું પાણી હોય એ ચાલુ હોય ત્યાં સુધી બગડે નહીં.
હા
તળાવ ઊભું હોય તો તળાવમાં જોજો જીવાત પડી જશે.
હા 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 હા.
બરાબર?
હા.
એવી રીતે સાધુ ચલતા ભલા એટલે પગથી હાલતો જ રહીએ એવું નહીં, શરીરથી હાલતો રહીએ એવું નહીં, પણ ભક્તિ ભજનમાં હાલતો રહીએ.
હમ. એનું નામ સાધુ.
હા, ભક્તિ ભજનમાં ચાલુ રહેવો પડે, ચાલતો હાલતો રહેવો પડે.
હા હા હા.
નકર જો ઊભો રહી જાય તો સાધુ સંતોને વિષય વાસના ઘેરી લે. જેમ હા, જેમ તળાવ હોય એમાં કે જીવાત પડી જાય, પણ ચાલતી ચાલતી નદીમાં જીવાત નથી પડતી.
હા, અને ઘેરી લે છે બાપુ.
એમ ભજન ભક્તિમાં ચાલતા સાધુની અંદર આ વિષય વાસના રૂપી જીવાત આવી નથી શકતી.
નથી પડતી.
પણ ભજન ભક્તિમાં ઊભો રહી જાય પછી વિષય વાસના રૂપી જીવાત આવી જાય.
હમ. આવી જાય, આવી જાય, બરાબર છે. રાહ જોઈને જ બેઠી છે.
હા,
સાચી સાચી વાત, સાચી વાત છે. બરાબર.
બોલો બીજું. આપણે છે ને એક ઓલા કૂતરા હોય ને કૂતરા, એની માથે બગાસ બેસે, બગાસ.
હા હા હા. હા હા હા.
બરાબર? પછી ક્યારેક ક્યારેક કૂતરો પાણીમાં નાહવા માટે જાય ને, પાણીમાં ડૂબકી મારે બગાસ બધી ઉડી જાય.
હા હા.
જો બગાસ કૂતરાની ઉપર બેઠી રહે તો બગાસ બધી ડૂબી જાય પાણીમાં, મરી જાય.
હમ. મરી જાય.
એટલે બગાસ એ ચાલાક હોય છે. બગાસ શું કરે, કૂતરો ડૂબકી મારે ને એટલે બગાસ ઉડી જાય ને કાંઠે બેહે, કૂતરાને રાહ જોઈને કે કૂતરો ક્યારે પાછો બહાર આવે.
હા હા.
પછી કૂતરો બહાર આવે ને એટલે બગાસ બધી પાછી ચોંટી જાય.
જી.
હા હા.
બરાબર? તો એવી રીતના આપણે ડૂબકી મારી ગયા અંદર, એટલે મતલબ આપણે ભક્તિ ભજનમાં ડૂબકી મારી ગયા એટલે બગાસ, આ માયારૂપી બગાસ ત્યાં ન આવી શકે.
બરાબર. હમ.
પણ જેવા આપણે ભક્તિમાંથી બહાર નીકળ્યા એટલે માયા કાંઠે વાટ જોઈને બેઠી જ છે, તરત આપણી ઉપર બેસી જાય.
હા હા, બરાબર બરાબર છે, સાચી વાત, સાચી વાત છે. ખરી વાત છે, બરાબર છે.
બોલો બીજું.
એ આપનો અનુભવ બહુ ઊંડાણપૂર્વક છે અને આ બધાને સમજાયું નથી બાપુ, સાચી વાત છે તમારી. ખરેખર સાચી.
હા, એ તો દરેકને તો લેવલ હોય તો સમજી જાય એવું નથી, ઘણાય સમજે છે અને ઘણાનું લેવલ ન હોય તો એ બિચારા કોમેન્ટ કરીને પ્રશ્નો પણ કરતા હોય છે, અને હું તો ઘણી બધી કોમેન્ટ નજરમાં આવે તો જવાબ આપી દઉં.
હા હા હા. હમ. બરાબર બરાબર, સાચી વાત, સાચી વાત છે. બરાબર છે, સાચી વાત, સાચી વાત છે.
બોલો બીજું કાંઈ હોય તો.
ના ના, બરાબર, સાચી વાત છે. એટલે દરેક મહાપુરુષે શું છે બાપુ, પોતાની રીતે જે જે અનુભવ થયા છે એનું ભજન દ્વારા શબ્દ છે એમણે રજૂઆત કરી છે આપણને, શબ્દ દેહ પીરસ્યું છે, પરંતુ એને સમજીને આપણે એ માર્ગે ધીરે ધીરે હાલવું જોઈએ.
ના ના, જેને જેને સંતોએ
હમ.
આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ કરી લીધો છે એ અનુભવની વાત બોલી ન લગે, બોલવામાં ન આવે લખી ક્યાં જ શકે.
હા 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 હા.
પરંતુ જેને આત્માની ઝાંખી થઈ હોય અથવા તો આત્મ જ્ઞાન થઈ ગયું હોય તો આત્મજ્ઞાની વ્યક્તિ બોલી શકે, લખી શકે.
હમ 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 હમ.
પણ આત્મ અનુભવ કરી આત્મ સ્વરૂપ બની જાય તો એ પોતાનું અસ્તિત્વ જ ન રહ્યું, લખે કોણ?
હા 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 હા
તો એને લખવા માટે પાછું એ આત્માને ચિત્ત પ્રગટ કરવું પડે, એમાંથી સંકલ્પ વિકલ્પ મન પ્રગટ કરવું પડે, બુદ્ધિ પ્રગટ કરવી પડે, અહંકાર પ્રગટ કરવો પડે, પાંચ તત્વના શરીરમાં આવવું પડે, હોઠકંઠ જીભનો સહારો લેવો પડે, પછી લખે ને.
હા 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 હા.
પણ આત્મ સ્વરૂપ જે બની જાય છે એ તો લખવા વાંચવામાં આવતો નથી આત્મા તો.
હમ. હા હા, એ ઊંચી ભૂમિકા પર જતા રહે.
હા, ગીતાના મત પ્રમાણે હે અર્જુન, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ નથી રહેતો.
નથી રહેતી, સાચી.
મતલબ જે આત્મામાં સ્થિર થઈ ગયો એને તો બધી ક્રિયાકાંડ અટકી જાય છે, બરાબર?
હમ હમ. અટકી જાય છે.
તો એ આત્મા પરમાત્મા જે છે એ ક્રિયાકાંડમાં છે પણ નહીં,
હમ. નથી નથી નથી.
એ ક્રિયાકાંડથી ઉપર છે, એ ક્રિયાથી રહિત છે.
પર છે, પર છે, હા. હમ હમ.
ક્રિયા જે કરી રહી છે ને એ ચિત્તરૂપી સુરતા ફસાઈ ગઈ છે મન સાથે.
હા, એટલે ક્રિયા રહિત કર્મ કમાવો.
હા,
બરાબર બરાબર, સાચી વાત, સાચી.
બોલો બીજું કઈ હોય તો.
ના ના, સાચી વાત, ક્રિયા રહિત.
હા,
સાચું સાચું સાચું.
તો વાણી વિરા, હા બોલો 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 બોલો.
બીજો, હા હાજી હાજી. એટલે આ મારો ભાવ એવો હતો કે જ્યાં સુધી આપણી મન બુદ્ધિની ભૂમિકાઓ હોય છે ત્યાં સુધી આ બધા સંકલ્પ વિકલ્પ હોય છે માયાના, બાકી એથી પર જતા એટલે પછી એ બધી અવસ્થાઓ રહેતી નથી.
હા બરાબર. પણ જે સાચા ગુરુ હોય ને, જે ગુરુએ આત્મ પરમાત્મ સોહમ શબ્દ ઓહમ શબ્દનો અનુભવ કર્યો હોય, એને જાણ્યો હોય, એને માણ્યો હોય, એવા ગુરુ મળે ને તો જ આપણે પણ એ રસ્તે ચાલી શકીએ.
હા હા.
કારણ કે હું કહું છું ને કે ભાઈ, જેવું કૂવામાં હોય એવું ઓરડામાં આવે.
આવે.
હે? બાપ એવા બેટા, વડ એવા ટેટા અને મા ગુરુ એવા ચેલા.
બેટા. ચેલા.
ગુરુની અંદર જેટલું હોય એ જ ગુરુ પીરસી શકે ને.
હા, વિશેષ તો ન પીરસી શકે.
હા, એટલે જે સ્વયં એને અનુભવ ન થયો હોય તો શિષ્યો અને ચેલિયું ચેલાને નથી થતો.
નથી થતો, નથી થતો.
કારણ કે અનુભવી ગુરુ હોય ને એને અધિકારી કહેવામાં આવે છે.
હા હા હા
અને અનુભવી ગુરુ જે હોય છે, અનુભવ જે આત્માનો અનુભવ કરી લે છે, અનુભવની વાત બોલી નથી શકતા, પણ આત્મજ્ઞાની ગુરુ કેવી રીતે આત્મા સુધી પહોંચવું, કેમ થવું, કેવી રીતે જવું એ બતાવી દે, લાઈન આખો રસ્તો માર્ગદર્શન આપતા ગયા.
હા,
બધા આપણા સંતો માર્ગદર્શન આપી પછી આત્મસ્થિત થઈ ગયા, એટલે જોતા સાંભળતા બોલતા બંધ થઈ ગયા. પણ એને એક કૃપા કરી છે કે આત્મજ્ઞાનને જાણી પછી માર્ગદર્શન આપી સાધુ સંતોના તમામ ગ્રંથો, બધા પુસ્તકો, ધાર્મિકો, વેદો, પુરાણો, ઉપનિષદો, શાસ્ત્રો બધું એ જ્ઞાન દ્વારા લખી ગયા છે.
બંધ થઈ ગયા બધા.
જ્ઞાન એટલે જાણકારી.
હા હા.
પહેલાં એને બધું જાણ્યું, જાણીને પછી એને આ ગ્રંથો લખ્યા.
હમ હમ. હમ હમ.
પણ જો એ સ્વયં આત્મ સ્વરૂપ બની ગયા, એટલે સ્વયં આત્મા આત્મ સ્વરૂપ બની ગયા, તો દેહના આત્માના જે હથિયારો હતા, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, એ તો છૂટી ગયા.
હમ. છૂટી ગયા, બરાબર.
તો એ લખે છે નથી,
હા હા હા.
કારણ કે મન, ચિત્ત, બુદ્ધિના અહંકાર એ આત્માલય થઈ ગયા, એટલે ખલાસ થઈ ગઈ વાત.
ખલાસ થઈ ગયું, બરાબર.
પછી આત્મા પરમાત્મા સ્વરૂપ થઈ ગયો, એટલે આત્મા પોતે પણ મટી ગયો.
હમ હમ.
જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નાહી, મિટ ગયા અંધિયારા દીપક દેખ્યા માહી.
બરાબર.
માહી એટલે અંદર એક પ્રકાશ છે, આત્મા એક પ્રકાશ સ્વરૂપ છે, દીપક એટલે પ્રકાશ તરફ ઇશારો છે.
હમ હમ.
પછી પ્રકાશરૂપી દીપક એ આત્મા જ છે, જેને કોઈ વાટી નથી, કાંઈ નથી, બરાબર?
હમ હમ.
એ પછી પરમાત્મા સ્વરૂપ બની જાય છે. જ્યારે આત્મજ્ઞાન થાય ને પછી જ આપણી યાત્રા પરમાત્મા તરફની આગળ વધે છે.
હા હા હા, પોતા નિજ આનંદના સ્વરૂપમાં જતો રહે છે.
હા,
નિજ આનંદના, બરાબર બરાબર છે, સાચી વાત છે.
જો તો શું કીધું તમે? નિજાનંદ.
નિજ આનંદ.
નિજનો આનંદમાં જાય છે. નિજ એ સ્વયં પોતે, આનંદ એ પરમાત્મા.
હા હા. પરમાત્મા. રાઈટ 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 રાઈટ, સાચી વાત.
સારું, તો વાણીને વિરામ આપીએ કે કંઈક પૂછવું છે?
ના બાપુ, વાણીને વિરામ આપે.
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુ ધર્મ.
સત્ય સનાતન ધર્મની જય.